પાટણ શહેરમાં ગઈકાલે રાત્રે 1 કલાકે વરસાદની શરૂઆત થઈ. શહેરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. વરસાદ બંધ થયાના 7-8 કલાક પછી રેલવે ગરનાળા વિસ્તારમાં પાણી ભરાયેલા રહ્યા. આ રેલવે ગરનાળું પાટણનો મુખ્ય પ્રવેશદ્વાર છે. સવારના સમયથી મોટી સંખ્યામાં લોકો પાટણ શહેરમાં પ્રવેશે છે, બહાર નીકળે છે. પાણી ભરવાના કારણે અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા છે. પરિણામે લોકોએ વૈકલ્પિક માર્ગ તરીકે બીજા રેલવે ગરનાળાનો ઉપયોગ કર્યો હતો. આના કારણે ત્યાં પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. પાટણ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને કરવામાં આવેલા પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ સાબિત થઈ છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગણી કરી છે કે પ્રી મોન્સૂન કામગીરી વહીવટી તંત્રના નિરીક્ષણ હેઠળ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં ભારે વરસાદ દરમિયાન શહેરીજનોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં પાટણ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફેલ. આજે પાટણ શહેરમાં સામાન્ય 1થી 1.5 ઇંચ વરસાદ પડતા અને વરસાદ પડ્યાના 5 કલાક થવા, 5થી 6 કલાક થવા છતાં રેલવે ગરનાળા વિસ્તારમાં, જે પાટણનું મેઇન પ્રવેશદ્વાર ગણાય છે, સવારે પિકઅપનો ટાઈમ છે લોકોનો, તો અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે રેલવે ગરનાળામાંથી પાણી ભરાઈ જવાના કારણે. રેલવે ગરનાળામાં વરસાદ પડે આજથી 5થી 6 કલાક થવા છતાં હજુ સુધી પાણી ઓસર્યા નથી, જેના કારણે લોકોના વાહનો પાણીની અંદર બંધ થઈ જાય છે અને લોકોને અવરજવર કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે, જેના કારણે પાટણના રેલવેના બીજા ગરનાળા પાસે ખૂબ ટ્રાફિક જામ સર્જાયો છે. તો ખરેખર આ પાટણનું વહીવટીતંત્ર અને સત્તાધીશો સત્વરે જાગે અને આ વરસાદી પાણીમાં જે પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર ઓફિસમાં બેસીને કાગળ ઉપર કરવામાં આવે છે, તેની જગ્યાએ સ્થળ ઉપર દરેક ચેમ્બરો ખોલી અને પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે તો લોકોને અગાઉ આગામી સમયમાં જો વધારે વરસાદ પડે તો આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.